રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને Mukund joshi ના જય શ્રી કૃષ્ણને જય માતાજી. એક નવા વિડીયો સાથે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે ચૌદ જૂન બે હજાર પચીસને શનિવારનું દૈનિક રાશિફળ. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે સાહસ અને સિદ્ધિથી ભરપૂર રહેશે. તમારી અંદર રહેલી સાહસિક ભાવના તમને નવા માર્ગો શોધવા માટે તેમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. કાર્યક્ષેત્રે તમને આગળ વધવાની ઉત્તમ તકો પ્રાપ્ત થશે. તમારા સંતુલિત મન અને સાવચેતીપૂર્વક કરેલા પ્રયાસો ચોક્કસપણે સફળતા અપાવશે. કોઈપણ નિર્ણય લેતા પહેલાં શાંતિથી વિચારવાથી તમને વધુ સારા પરિણામો મળી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આર્થિક બાબતોમાં આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તમને અચાનક આર્થિક લાભ થવાના સંકેતો મળી રહ્યા છે. શક્ય છે કે તમે ભૂતકાળમાં રોકેલા નાણાં અથવા લાંબા સમયથી ફસાયેલા નાણાં પરત મળવાના સંકેત પણ મળી શકે છે. આ ઉપરાંત નવા રોકાણ માટે પણ સારો સમય રહેલો છે, પરંતુ કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કાર્યસિદ્ધ આપનારો રહેશે. તમને યશ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. સામાજિક રીતે તમારા અભિપ્રાયને મૂલ્ય મળશે અને લોકો તમારા વિચારોને ગંભીરતાથી લેશે. તમારી વાણી અને વિચાર શક્તિથી તમે લોકોને પ્રભાવિત કરી શકશો. આજે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સકારાત્મક પરિણામો મળી શકે છે. કર્ક રાશિ, ડ અને હ. કર્ક રાશિના જાતકોએ આજના દિવસે વાદ વિવાદથી દૂર રહેવું ખાસ જરૂરી છે. તમારા કામમાં વિશેષ ધ્યાન આપવું અને અનાવશ્યક વાતોમાં ન પડવું. આજે તમારો સ્વભાવ થોડો લાગણીશીલ રહી શકે છે, જેના કારણે નાની નાની વાતો પણ તમને દુઃખી કરી શકે છે. ભાવનાઓ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરો અને નકારાત્મક વિચારોથી દૂર રહો. શાંતિ અને એકાગ્રતા જાળવી રાખવાથી દિવસ સારો પસાર થશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ અને લાભદાયક રહેશે. તમને આકસ્મિક લાભ થવાના યોગ છે. લાંબા સમય પછી જૂના મિત્રોને મળવાનું થઈ શકે છે, જે તમને આનંદ આપશે. આજે તમે તમારા મનની વાત ખુલીને વ્યક્ત કરી શકો છો. આ દિવસ તમારા માટે આનંદ તેમજ ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા લઈને આવી રહ્યો છે. કન્યા રાશિ, પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ વિવિધ ક્ષેત્રમાં લાભદાયક છે. નોકરી વર્ગને સારા સોદા તથા નફો મળવાની સંભાવના રહેલી છે. સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક દિવસ રહેશે. તેમને નવા અવસર મળી શકે છે. નોકરિયાત વર્ગને સારું રહે અને તેમના કામની કદર થઈ શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે પણ સારો સમય રહેલો છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો અને સારા પરિણામો પ્રાપ્ત કરી શકશો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો આજે આધ્યાત્મિક બાબતોમાં આગળ વધી શકશે. ધ્યાન, યોગ અને મૌન તમને આંતરિક શાંતિ અને લાભ અપાવશે. તમારા ભાગ્યબળમાં વૃદ્ધિ થશે અને કાર્યમાં સફળતા મળશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ દ્વારા તમને મનની શાંતિ અને સકારાત્મકતા અનુભવી શકશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે અગાઉની અપેક્ષામાં પરિસ્થિતિમાં ધીમે ધીમે તરફેણમાં આવતી જણાશે. આજે તમે તમારા અટકાયેલા કાર્યોને પૂર્ણ કરી શકશો. આ દિવસ તમારા માટે પ્રગતિકારક રહેશે અને તમને આગળ વધવાની પ્રેરણા મળશે. ધીરજ અને સકારાત્મકતા જાળવી રાખવાથી તમને ચોક્કસ સફળતા મળી શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે સામાજિક ક્ષેત્ર અને જાહેર જીવનમાં આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. તમારી લોકચાહનામાં વૃદ્ધિ થશે અને લોકોમાં તમારી છબી વધુ સારી બનશે. તમને આગળ વધવાની ઉત્તમ તકો પ્રાપ્ત થશે, જેનો લાભ લેવાથી તમારા ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થઈ રહેશે. સામાજિક પ્રસંગોમાં ભાગ લેવાથી તમને નવા સંબંધો બાંધવામાં પણ મદદ મળી શકે છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકોએ આજના દિવસે પોતાની તબિયતની કાળજી લેવી પડશે. બહારના ખાનપાનમાં ધ્યાન રાખવું અને સ્વચ્છતાનું પાલન કરવું. તમારી જીવન પદ્ધતિમાં હકારાત્મકતા ફેરફાર કરવા જરૂરી છે, જેમ કે નિયમિત વ્યાયામ અને સ્વસ્થ આહાર. સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી. તમે ઉર્જાવાન અને સકારાત્મક રહી શકશો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રણય માર્ગે આગળ વધવા માટે શુભ રહેલો છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. સંતાન અંગે પણ સારું રહે. તેમના તરફથી શુભ સમાચાર મળી શકે છે. પરિવાર સાથે આનંદ માણી શકશો અને પારિવારિક સુખમાં વધારો થઈ શકે છે. આ દિવસ સંબંધોને મજબૂત કરવા અને ખુશીઓ વહેંચવા માટે ઉત્તમ રહેલો છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો આજનો દિવસ આરામથી વિતાવી શકશે. તમને નવી જગ્યાએ જવાની તક મળી શકે છે, જે તમને પ્રફુલ્લિત કરશે. આ દિવસ તમને તમામ ભૌતિક સુખ સગવડ આપતો આનંદદાયક દિવસ સાબિત થઈ શકે છે. તમે શાંતિ અને સંતોષનો અનુભવ કરશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.